પંખીડાનો મેળો રે બેઠો એક ઝાડવે રે, અન ઘડીકનો બધો છે એ મિલાપ, મીઠું જોલો લેજો રે, હમણાં હુરજ ઉગશે રે. અને ઓવાળના એ લાકડા રે ભાગે બધા ભેળા થયા, ઘડીકનો બધો છે મિલાપ, લોઢમાં એ લેવા શું રે, પાછા જાર પૂર મારે. એવો ઘણો બધો આનંદ અને આ ઉંમરે આટલા ભજન કરવા એ કોઈ નાની વાત નથી. એવા જેણે અહીંયાથી ખૂબ જ ભજનની લહેર કરાવી એવા પરસોત્તમ પુરી બાપુને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. અને એની હારો હાર આ ઉસ્તાદોને પણ આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ સાહેબ. અને હવે કોઈને વાંધો ન હોય તો મારા વાલીડા અહીં ઓરા વહી આવો થોડા થોડા. ભજન પછી થોડોક સાહિત્યનો દોર, થોડી ઘણી વાતો અહીંયા સાધુના સાનિધ્યમાં, જ્યાં મહાદેવગીરી બાપુના પુણ્યતિથિ નિમિત્તે સાધુ કોને કહેવાય સાહેબ? સરળ સ્વભાવ ન મન કુટિલાઈ, યથા લાભ સંતોષ સદાઈ. એવું સાધુનું આંગણું છે. અને સરળ સ્વભાવ ન મન કુટિલાઈ, યથા લાભ સંતોષ સદાઈ કીધું ને એમ. હવે ભાઈ વાંધો ન હોય તો થોડા થોડા આમ ઓરા વી આવો ને, મજા આવશે. હવે હા, હવે જામશે એમ, થોડા થોડા ઓરા વી આવો એમ, કારણ કે પંખાની સુવિધા તો આ બાજુ કરી છે એમ બાપુએ. હા, તમને ખમારે ડોલરિયા પિયારો છે દે, અન તમને બધાયને જતન રે જાજે રાવ પિયારો છે દેશ. કોને સાધુ કહેવાય સાહેબ? સાધુ એમ નામ ન થવાય. સાધુ છે એનો સ્વભાવ ન છોડે. એક નદીનું પૂર વયું જતું હતું, નદી એમ કહેવાય છે કે નદી બે કાંઠે વહી જતી હતી. અડોડોડું ઓછા કરતા મોજા આભળતા જતા હતા. ઉપર હારો વરસાદ થયેલો, પણ વરસાદે કેવો થયેલો ઉસ્તાદ? એકાદ આ સપાખરામાં યાદી કરાવું તો વરસાદ કેવો થયેલો કે છેડા ઘસાડી વાદળા કાળા દોવળા ગંભારે જોગે દશ વોતો રાતી માથે ઉતર્યા ધરાર, ત્યાં તો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડ. હા, છેડા ઘસાડી વાદળા કાળા દોવળા ગંભારે જોગે દશ વોતો રાતી માથે ઉતર્યા ધરાર, ત્યાં તો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી. એક ધારા મેઘ રાજા મંડાણા કપાર, પ્રખટેરા ઇન્દ્રવાળા પડતાળા પાણીવાળા હાથી હુંઢવાળા કાળા મંડાણા હિલોળ નંગાવાળા થેક્યા ગાળા નદી નાળા ફાડી નાખ્યા અળા માથે ઝાળા દળા ફેલી આંગ તો. જય હો. ચડંગ સાડી વાદળા કાળા દોવળા ગંભારે જોગે દશ વોતો રાતી માથે ઉતર્યા ધરાર, ત્યાં તો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી. એક ધારા મેઘ રાજા એક ધારા મેઘ હાડો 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 એક ધારા મેઘ એક ધારા મેઘ રાજા મંડાણા ગપાર, જાતો પ્રગટેરા ઇન્દ્રવાળા પડતાળા પાણીવાળા હાથી હુંટ વાળા ગાળા મંડાણા હિલોળ, જાતો નગાવાળા થક્યા ગાળા નદી નાળા ફાડી નાખ્યા અળા માથે દળા દળા ફેલી આંગ તો. લડ્યા હલદી મેદાન માથે યવનોની ફોજ હામે વરવાને હાલ્યો શાહી મોગલોની ફોજ માથે એકલો ત્રાટકો રાણો, એકલો ત્રાટકો રાણો હટકો એકતા વિના ધોકુના મંડાણ માંડ્યા રાજપૂતી ફોજ માથે તોય લેડા નર બંકા, તોય લેડા નર બંકા. મહાદેવ નામ ધારી, મહાદેવ નામ ધારી, હાર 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 મહાદેવ મહાદેવ મહાદેવ. અને આયા બાપુએ ભજનોમાં ઘણી વાતો ભજનોમાં સમજવાનું ઘણું મળે આપણને. પણ એવી જ રીતે સપાખરામાં પણ અમારા મહાત્મા ઈશ્વરદાસજી એમ કહે છે કે કાંઈ આપણું છે જ નહીં. આ સપાખરું સાંભળ્યો સાહેબ.
કાંઈ ન હતા પવન પાણી જળા થળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હતા આકાશ ધરા રામૈયા રામ હી રામ ઊંચા આપ એમ કાચો કામ કેલકારી બિનાકારી કામ કાચો કાયા કો બનાવો કાચો આપ હી બ્રહ્માંડ હાચો બાવા હાચો બાવા હાચો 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 બાવા હાચો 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 બાવા હાચો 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 બાવા હાચો હાચો બાવા હાચો એક ઈશરા કો શ્યામ કૂડો દેવરો મંડાણ મૂળું ગીરી મેર કૂડો સબે કૂડો હે જમી કો પીઠ કૂડો અહંકાર ગિરધારી નાહી કૂડો એક હી ગોપાલ કૂડો હે કોરંભ અંગ પવન જમાવ કૂડો ગિરધારી નાહી કૂડો એક હી ગોપાલ. मेरी झोपड़ी के बाग आज जाग जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगे। दीप जला के दिवाली में मनाऊंगे। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरे सीने राम जानकी रहते मेरे सीने में। जय हो। वाह भाई वाह, वाह जुवानी आओ। मेरे सीने में श्री राम जानकी रहते हैं मेरे सीने में। जय हो।
અને બાપુએ એની કટારીની વાત કરી એમ અમારી લોક સાહિત્યમાં પણ એક કટારી આવે છે, પણ ધર્મના માટે જે કામ કરતી હોય ને કટારી સાહેબ, એટલા માટે ભલે વેંડારી કટારી લંકા હેતાદી કળા બાણ હંબારી કચારી માય હોમંત સંગ્રામ જાતો હેમંત હરી નિસરી વનારી સાત્ર વાકા હૈયા. ભલે વેંડારી કટારી લંકા હેતાદી કળા બાણ હંબારી કચારી માય હોમંત સંગ્રામ જાતો હેમંત હરી નિસરી વનારી સાત્ર વાકા હૈયા. હજાબી યમા ગદારી દોધારી કે નામ ફટી અટી કરા કે જમ તટી કટી પાર દસોડી સાત્ર હૈયા રાખવા ધર્મ તો મમોળી રીત મથકે કંગોળી ચકટી કાપ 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 કાપ
આપણી અંદરનો કામ, આપણી અંદરનો ક્રોધ, આપણી અંદરનો લોભ, આપણી અંદરનો મોહ, એ બધાને કાપ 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 કાપ.
ભલે મેનારી કટારી લંગાય તાતી કળા કબાણ હમારી કચારી માય હોવંત સંગ્રામ ચાતો હેમધરી નિસરી વનારી સત્ર બાકા હૈ હચબિયા માંગધારી જોધારી કી નામ ફટી અટી કરા કે જમ તટી કટી પાર ધરસટી સાત્રવા હૈ રાખવા ધરમ બમોળી રતમાં થકી કંગોળી સી કટી પાર હોળી રમી બાદી સારી ની હેરી હરમ અસાડી વીજળી જાણે ઉતરી સી ઘણી બેર મળી હીરા કળી જડી નખારે સમ્રાટ જાતો માળી હુમર કનેડી બેઠી સતર ચાળી માઈ હેમરે જાળી એ કરી સહજાદી હાથ કરી વાત અખિયાત અણી ભાત નથે કણી ધરી જાળિયામાં કરી જોવે જાખ જાખ સાતરવાકા હૈયા બેસ હોહરી કરી દે જસા ઈસરી નિસરી જાણતી ઈસરી સિયા. બોલો થોડું. નારાયણદાસ બાપુ કાળભૈરવ આશ્રમ Varal તરફથી અહીંયા 11,000 રૂપિયા આપવામાં આવે છે. એકવાર જોરદાર તાળીઓ ગડગડાટથી એમને વધાર્યો. ભાઈ આવી સંકટ પેડે તારવા ચારણ બેડો નામરા ભામણા લઈએ વધારણી નોર જાતો ચારણી પધારે મૈયા સુધારણી કવે સોરા હિંગળા જંગામ માતા હજરા હજુર જાલંધરી કાતરાડ કાળિકા ભવાની જપર રવે છે અંબિકા દેવી કથા જગરાઈ ચાતો વડા વડી આશા પૂરા ડુંગર રજી થડા વાળી પાટરાળી ભોજનમાં ભુજાળી મમ્મા.
અને અહીંયા અમારે ખોડિયાર આશ્રમથી મિત્ર પધાર્યા છે, એમની ફરમાઈશ છે ક્યારની એટલે સોહે લાખણી લોબડી યાળી ખપર ત્રિશૂળ ધારી ચંડિકા ધારણી જોગ માયા ખોડી યાર વેગ વારણી તારણી બેડો મગર સવારી વારી પાવરી જગત જાણી ગંગા અવતાર ઉથક વાંદી મેણુ મમડિયા માદા ઘેર પ્રગટી ઝુંઝુવે રૂપ જ્યોતિ યખી યાદ હાય આવડ ખોડલે માડી જોગડ તોગડ વીજ હોલને સસાઈ સંગ મેરે દિયો બા વખાણ ખોડલી જેની જડની જોડલી ગામે ગામ ઘર ઘર ઘટ ઘટમાં પૂજાઈ સોરું વડેરા સોટેરા વાલા વડેરા છોટેરા વાલા સરીખા સદાય, તારી દયા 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 સલકાય. તાતણી ડાક વાગે વારાણે ત્રંબાળું ગળ, ધનમ નગારા વાગે રાજ પર ઢોલ, તજી ડુંગરે દેવળે રાજ નેહડે નગર, હાથ સુણતા સામમ બોલ દિયે દેવી કોલ. તાન્ય ધરા હો રઠ ભલી અમણી, રતન પાક તારા, જાવીરો પાક તારા, જા રતન પાક તારા. આવો મેં કીધું એમ અષાઢી વાદળાનો વરસાદ ચડેલો, જ્યાં ધરાક ઉપર મેઘ ગાયો ધડાકે લીએ વારણા વીજળી દેગડાકે ઉફેડા નદી જોળ બંબોળ વાટે, અને ધણેના ડુંગરાત પેટાળ ફાટે, ધરા બે પડો આપ તણો ધણેના ઢોલ મેઘ રાજા બળુકા. થોડુંક બાપુ ખોલો ને, સહેજ થોડું ખોલ નાખો. ધણેના ડુંગરાત પેટાળ ફાટે, ધરા બે પડો આપ તણો ધણેના ઢોલ મેઘ રાજા બળુકા. એવો વરસાદ વરહીન વયો ગયેલો ઉપરવા, એવો વરસાદ વરહીન વયો ગયેલો ઉપરવા, અને નદીએ પૂર આવેલું અને એક વીચી તણાતો જાતો હતો. બાપુ વાત પર ધ્યાન આપજો, સંત કોને કહેવાય, સાધુ કોને કહેવાય. નદીમાં બે કાંઠે પૂર આવેલું અને વીચી તણાતો જાતો હતો, અને એમાંથી એક સંત નીકળ્યા, એક સાધુ નીકળ્યા. એટલે એને એમ થયું કે વીછી તડફડિયા મારે છે, આને હું બચાવી લઉં. અને આમ કરીને આમ પાણીમાં હાથ નાખ્યો, અને હાથ નાખતાની હારે તો વીછીએ ડંખ માર્યું બાપુ, એટલે વીછી મુકાઈ ગયો. સાધુનો સ્વભાવ છે ને, પાછો હાથ નાખ્યો, પાછો વીછીએ ડંખ માર્યો, વીછી મુકાઈ ગયો. બે ત્રણ ફેરો આવું થયું એટલે બાપુને થોડાક સકર જેવું આવવા મળ્યું અને બાપુ ઢળી પડ્યા, પણ તોય પ્રયાસ ચાલુ રાખ્યો. એમાંથી કોઈ સાંસારિક માણસ નીકળેલો, એને કીધું કે બાપુ બાપુ આ શું કરો? તો વીસીને બચાવું છું. કે પણ એનો સ્વભાવ છે ડંખ મારવાનો, તમને ક્યારનો ડંખ મારે છે, રેવા દ્યો ને. અને ત્યારે આ દેશના સાધુડાએ બહુ સારી વાત કરી કે આ દેશમાં એક વીછી જનાવર કહેવાય, એક વીસી કહેવાય, જે જમીન ઉપર રેંગતો કીડું કહેવાય, ઈ એનો જો સ્વભાવ ન મૂકે તો હું તો ભારત વર્ષનો સાધુ છું સાહેબ, મારો તો તારવાનો સ્વભાવ છે, હું કેમ મેકી શકું ભલા માણસ. આ સાધુની તાકાત છે, આ સંતની તાકાત છે. હા, સાધુ સરળ સ્વભાવ અને મન કુટિલાઈ, યથા લાભ સંતોષ સદાય. બધાયના બધાય હગા હશે સાહેબ, પણ સાધુને શેડાય નહીં. સંત ચારણ નવ શેડીએ, એના ઉર વડવા નળ આગ, પછી ભડકે બળશે ઓલવા હે નહીં તારા રાજ કોઈ દિવસ ભલા માણસ. એક સંતને ચારણને શેડાય નહીં. હા, એનો એક જૂનો અમારો સવૈયો છે, સાક્ષી પૂરે છે સાહેબ, કે દરિયા દેવે મંથન થયું ને કે દેવ દાનવ મળ્યા સાથ રજ ગણી અન કર્મ જોગે કરી સંપ કીધો, પછી હંપ કરી કોઈનું મૂળ ના ખોદવું અને એમણે જલ્દીનો ત્યાગ લીધો.
પછી 14 રત્નો મળ્યા અન ગર્વ ગગને ગડ્યો અન વિજયનો મદ ત્યાં થંભ ખોડ્યો. ત્યાં તો 15મો ફેસલો 20 ગળા ગળ ભર્યા અને એને દેવને દૈત્યનો દર્ભ તોડ્યો.
એ દરિયાદેવને વલે વલેમાંથી 14 રત્નો મળ્યા સાહેબ. અને 14 રત્નો છે ને એ બધા અલગ અલગ પોતાની રીતે લઈ ગયા. કેવી રીતે સવૈયામાં કહે છે
કે પુત્રી દીની પર મે ઘર કો ગમ રે ઘર કો ગે ભૂતમ દીનો અનુતમ અશ્વદિનંકર કો પુણ્ય શંકર કો સચિન અર્પણ કીનો. પછી દેવ કો સુધા અનુસુરા લે દાનવ માનવ ને મોતી આદિક દીનો. પણ સંત રૂઠે કોણ સાય કરે ઋષિ રાજને જો રત્નાગર પીનો.
પેલો આમ કેમ લહરકો માર્યો ને તો એમાંથી લક્ષ્મીજી નીકળ્યા, એટલે પુત્રી નીકળી ઈ વિષ્ણુ ભગવાન લઈ ગયા. એટલે સીધે સીધો દરિયાનો નાતો વિષ્ણુ હારે થયો. પુત્રી દીની પરમે હરકો, અરે અમરે હરકો એ બહુ ઉત્તમ દીનો, ઉત્તમ અશ્વ દિનંકર કો પુનિ શંકર કો સચી અર્પણ કીનો. બધાય દેવતાને એમ કહે છે કે અમૃત આપ્યું અને દાનવો દારૂ લઈ ગયા. અને છેલ્લે ચીપના મોઢામાં પાકતું જે મોતી છે ને એ માણસને આપી દીધું. પણ જ્યારે દતીતી ઋષિએ અંજળી ભરી અને સમુદ્રને પીવા બેઠા ને ત્યારે એકેય સંબંધ કાયમ નહોતા આવ્યા. ભલા માણસ, આ સંતની તાકાત છે, આ સાધુની તાકાત છે, ત્યાં કોઈના સંબંધ કાયમ ન આવે એવા સાધુડા છે. મહારાણા પ્રતાપના હાથમાં માળા જોઈને ત્યારે આ દેશના સાધુએ આવીને થપાટ મારીને માળા મુકાવી દીધી હતી. સાહેબ, વીરત્વની ભૂમિ છે આ. વીરત્વ હોય, સાધુ હાવ નકરી સેવા કરે એમ જ નહીં, જ્યારે જરૂર પડે ને ત્યારે હથિયારે ઉપાડી લીધેલાના દાખલા છે. હા, મહારાણા પ્રતાપ હાથમાં માળા ફેરવતા હતા. રાધેશ્યામ સીતારામ ભજમન જાનકી ભરથાર, રાધેશ્યામ સીતારામ ભજમન જાનકી ભરથાર, કેવળ રાધેશ્યામ સીતારામ જાનકી ભરથારી માળા ફેરવતા હતા. અને આ દેશના સાધુએ આવી, આ દેશના સંતે આવી અને થપાટ મારીને માળા મુકાવી દીધી કે રાણા રાણા દે દે મુજે માલા ઓર લે લે તું ભાલા, દેશને તારી જરૂર છે. ભલા માણસ, આ ભારતને તારી જરૂર છે. આ સાધુની તાકાત છે. એટલે એવો એકાદો પ્રસંગ કહી અને પછી પાછા આપણે બાપુને રજૂ કરીએ. પણ અડધી રાતનો મજર ભાંગી ચૂકેલો સાહેબ. મને અમારે શું છે, અમુક વાત ન કરીને ત્યાં સુધી અમને હોજરી ન મળે વળે એમ. હા, કારણ કે આવા આવા પ્રસંગો થાય ને સાહેબ, આમાં જે કરતા હોય ને ખબર હોય કેટલી તકલીફો પડે એમ. આપણે બળદ વેચાતા લેવા પડે, બગાઉના રૂપિયા ન દેવાના હોય. આ બળદ જ વેચાતા લેવાના હોય, બળદના જ રૂપિયા દેવાના હોય, બગાઉ મફત આવે એમ.
બગાવના એને સટકા ભરવા સિવાય કાંઈ કામે ન હોય એમ. આ દુનિયા એવી છે, તમે બહુ મીઠા થાવ તો પી જાય, કડવા થાવ તો થૂકી નાખે, અરે ખોવાઈ જાવ તો ગોતવા નીકળે ને મારા બેટા હામાં મળો ધક્કા મારે, એમાંથી રહેવાનું છે. હા, અને રામાયણની સોપાઈ છે ને એક, કે કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, અન જો જસ કરમ સો તસ ફલ શાખા. આ તો કળિયુગ છે સાહેબ, જેવું કરો એવું ભરો, તરત જ ખબર પડે. એમાં હારા કામ કરીને વિયા જાય ને એની વાહે આવા ભજન થાય, એની વાહે આવા ભોજન થાય, બાકી તાકાત નથી સાહેબ. અટાણે ભજન કરવા પણ વિચાર આવવો વાર લાગી જાય. રાજુભાઈ, અટાણે ભજન તો કરવા છે પણ વિચાર આવવો નહીં બહુ વાર લાગી જાય. આ પરિવારને આવો વિચાર આવે એટલા માટે આ પરિવારને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ સાહેબ. આ નકર અત્યારે ઘણા બાપાઓને વૃદ્ધાશ્રમમાં મૂકી આવવાના દાખલા છે. મા બાપ પાસે ભજન કરવા બહુ મોટી વાત કહેવાય એમ. એટલે મારે એકાદી વાત કરી અને પછી હું પાછો દોર બાપુનું હોપું, કારણ કે વાત ન કરીને ત્યાં સુધી અમને હોજરી ન વળે સાહેબ. આ इतिहासों को पढ़ा रसों में जिसने गाया, अरे तलवारों की साहों को जिसने दुलराया, वही कलम का धनी, अरे ज्ञान का कारण हूं मैं, ચારણ હું મેં, ચારણ હું મેં. અડધી રાતનો મજર ભાંગી ચૂકેલો, વાત ઉપર ધ્યાન આપજો સાહેબ. અડધી રાતનું ટાણું અને અડધી રાતના ટાણે ગઢની માલિકો બે ઘોડે સવારો તૈયાર થયા અને એમ કીધું કે દરવાજાને ખોલી નાખો, અમારે નીકળી જવું છે. હે, દરવાજાને ખોલી નાખો. હો ભાઈ, તમે ઘડીક આમ જો થોડી વાર બેહી જાઓ, થોડી વાર, હા થોડી વાર બેહી જાઓ. વાહ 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 બાપુ બાપુ, તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો. ખમા ખમા ખમા. હા વાહ. એટલે મારે એકાદી વાત કરવી છે. આમ છે હકલ ડખલ બંધ થઈ જાય ને તો મજા આવે. મેં કીધું થોડા ઓર આવી જાવ, હજી આપણે ભજનના જ માહોલ તરફ જવું છે, પણ આ વાત તમને ગમશે સાહેબ. હા, અડધી રાતના ટાણે ગઢની માલિકો ઘોડે સવારોને તૈયાર થવું, ગઢના દરવાજાનું ખુલવું. કોકે કીધું કે જવાય નહીં, બહાર ફોજ પડી છે. હે કે બહાર ફોજ પડી છે, તમને હમણાં મારી નાખશે, આંટો કર લે, વીટો કર લે, મારી નાખશે. તો કે ભટ્ટ જીવન એ નર હાલ ભસો, ઇન જીવન સે મૃત કાલ ઘસો. આવા જીવન જીવવા કરતા તો મરી જવું સારું. ટૂંકામાં તોતિંગ દરવાજા છે એ ખુલ્યા અને બે ઘોડા છે એ બહાર નીકળ્યા, પણ વાની હારે જાણે વાતું કરતા જતા હોય. નમણી બાઈનું નેણ છૂટે, અરે વહેરી બાઈનું વેણ છૂટે, બંદૂકમાંથી ગોળી છૂટે, અરે તોપમાંથી ગોળો છૂટે, એમ બે ઘોડલિયા છે એ છૂટી ગયા. બાગાક જામ કરતા ઘોડા છે એ બાગડદા ધમાપડ બાગડદા ધમાપડ બાગડદા ધમાપડ ઘોડલિયા નીકળી ગયા. પણ ધીરા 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 એ ઘોડલિયા જતા હતા. સેનાપતિની નજર ગઈ. સેનાપતિએ હુકમ કર્યો કે જાને ન પાય, ये दुश्मन हमारी नजर से जाने न पाए, काट दो, मार दो, इस दुश्मनों को काट दो, मार दो. અને ફૌજ થઈ માં હે સાહેબ.
એક ધારી ફોજ છે ઘોડાની વાહે દોડતી આવે અને થોડો સમય ઘોડા દોડે છે. એમાં પ્રસંગ એવો બને કે બે બાજુ બબે હાથોલિયા, એમ કહે છે કે બફે માથોડાવા હાથલિયા થોરની વાડ લાગી ગઈ અને કોઈ બોરડીનું ભરેલું એક ગાડું નળની વસાળે વયો આવે અને બે ઘોડે સવારોએ હામ હામી નજર કરી કે શું થાય, કે લડી લેવાય, અહીંયા મરી જવાય, 5, 25, 50, 100 જેટલાને કપાઈને એટલાને કાપી અને અહીંયા ખપી જવાય, હવે અહીંથી નીકળાય એમ નથી. તો કે લડવાના, મરવાના, ભાગી જવાના અને ઊભું રહેવાના બધાના ટાણા હોય, પણ કે આમાંથી નીકળવું કેમ, કે તમારી હિંમત નથી હાલતી? તો કે નહીં. તો કે તો તમારા ઘોડાને થોડોક સાઈડમાં લ્યો, હું હમણાં મારો ઘોડો કુદાવી દઉં. ભલા માણસ, હે તમારા ઘોડાને સાઈડમાં લ્યો, હું મારો ઘોડો કુદાડી દઉં. અને ઘોડાને થોડોક સાઈડમાં લેવામાં આવ્યો અને અહવારે સાબુક મારી અને બાગાક જમ કરતો ઘોડલિયો કૂદ્યો. વાહ વાહ બીજા અહવારની હિંમત આવી, એણે ચાબુક મારી, બીજો ઘોડલિયો કૂદ્યો, બે ઘોડા કૂદી ગયા. અને એક રાતની માલિકો 85 ગાવનો પલો કાપ્યો અને પેલો ઘોડો કુદાયો હતો ને એને કીધું કે હવે મારાથી ઘોડા ઉપર નહીં બેહાય. હે કે હવે મારાથી ઘોડા ઉપર નહીં બેહાય, કે કા કે મન પ્રસૂતિની તૈયારી છે. ભલા માણસ, હા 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 હા. પેલો ઘોડો કુદાયો ને એ એમ કહે છે કે મને પ્રસૂતિની તૈયારી છે, મને બાળક જન્મવાની તૈયારી છે. કેવી આ દેશની શક્તિ હશે, કેવી આ દેશની વીરત્વી હશે, કેવી આ દેશની વીરાંગના હશે. એણે એમ કીધું કે મને પ્રસૂતાની તૈયારી છે, તો કે મરી જવાય, હવે નીકળાય કેમ અહીંથી, હવે તો મરી જ જાહું. તો કે જે થવું હોય થાય, તમે નીકળી જાઓ, તમે નીકળી જાઓ. હે કે મારાથી જવાય નહીં.